મહાવીર હોલ પાસેની લારી પરથી ખરીદેલ છોલેમાંથી મરેલો ઉંદર નીકળતા સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. સમગ્ર મામલે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વાઘોડિયા રોડ મહાવીર હોલ ચાર રસ્તા પાસે આવેલ છોલે કુલચેની એક લારી પરથી એક ગ્રાહકે ગતરોજ બપોરના છોલે કુલચે ખરીદ્યું હતું અને તેને પાર્સલ કરાવીને ઘરે લાવ્યા હતા. એ પછી તેઓ પરિવારના સભ્યો સાથે જમવા બેઠા હતા. ગ્રાહકના બાળકે એકાદ બે કોળિયા ખાધા હતા. એ પછી વાસણમાં જોતા છોલેમાંથી મરેલું ઉંદર મળી આવ્યું હતું, જે જોઈને તેઓ ચોંકી ઉઠ્યા હતા. જેથી મરેલા ઉંદર સાથેના છોલે ભરેલ વાસણને લઈને ગ્રાહક સીધા જ બાપોદ પોલીસ સ્ટેશન ખાતે દોડી ગયા હતા અને જ્યાંથી છોલે કુલચે ખરીદ્યા હતા ત્યાં તપાસ થાય અને વેપારી સામે પોલીસ ફરિયાદ દાખલ થાય તેવી માંગણી કરી હતી. અંજલિબેન મહેશભાઈ પરમારે આ બાબતે બાપોદ પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી. પોલીસ દ્વારા દુકાનદારની અટકાયત કરવામાં આવી હતી અને આ મામલે વધુ તપાસ હાથ ધરી હતી.
પરમાર છે. આજ રોજ મહાવીર હોલ ચાર રસ્તા પાસે દિલ્હી છોલે કુલચાવાળાની લારી છે, ત્યાંથી આજે બપોરનું જમવા માટે છોલે કુલચા લેવા આવ્યો હતો. પાર્સલ પાર્સલ ઘરે જઈને જોયું, કાઢ્યું, છોકરાઓએ એક બે કોળિયા ખાધા, પછી અંદરથી એક ઉંદેડી ઉંદર મળેલો મળી આવ્યો છે. આ તમે જોઈ શકો છો. એની જાણ અમે બાપોદ પોલીસ સ્ટેશનમાં કરી છે. ફૂડ એન્ડ ડ્રગ આજે રજા હોવાથી હજુ એની અરજી બાકી છે. કોર્પોરેશન ફૂડ એન્ડ ડ્રગનું લાયસન્સ પણ એ ભાઈ પાસે છે. કોર્પોરેશનની એક નૈતિક જવાબદારી બને છે કે એનું રેગ્યુલર નિરા ચેકિંગ થવું જોઈએ, રેગ્યુલર રાબેતા મુજબ એનું ક્વોલિટી ટેસ્ટિંગ થવા જોઈએ. અમારે જેવા સવારથી સાંજ લગીને બસો ત્રણસો માણસે એના ત્યાંથી છોલે કુલચા જમ્યા પણ છે અને પાર્સલ બી લઈ ગયા છે. તો એ લોકોના હેલ્થનું શું? હેલ્થની જવાબદારી કોણ લેશે?